આજે અમે લાવ્યા છીએ તમારા માટે Realme C55, એકદમ હોટ ધમાકા ઓફર. 8+8, 16 GB RAM, 128 GB memory space, 64 મેગાપિક્સલનો કેમેરો. આની ઓનલાઈન પ્રાઇસ છે 13,000 રૂપિયા, અમારી પ્રાઇસ પણ છે 13,000 રૂપિયા. અને સાથે અમે તમને એવી ગિફ્ટો આપીશું, એવી ગિફ્ટો આપીશું જે પૂરા માર્કેટમાં તમને કોઈ નહીં આપશે. તો સાથે અમે તમને આપીશું એક આ રિયલમીની એક છે ગિફ્ટ છે, એક તમને આપીશું અમે આ કેસરોલ, એક તમને આપીશું અમે આ ડિનર સેટ. અને આ વિડીયો જો તમે 10 થી 15 લોકોને શેર કરશો તો 10,000 રૂપિયાની કોલિંગ સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી અને એક નેકબેન્ડ બિલકુલ ફ્રી. તો પહોંચી જાઓ મોબાઈલ બજાર પોદાર આર્કેડમાં, એકદમ લિમિટેડ સ્ટોક છે. ઉપર આપેલા મોબાઈલ નંબર ઉપર અમારો સંપર્ક કરવો, ડિટેલ પૂરી લેવી અને ત્યાર પછી અમારા સ્ટોર પર પહોંચી જાજો. બહુ લિમિટેડ સ્ટોક છે, તો પહોંચી જાઓ મોબાઈલ બજાર પોદાર આર્કેડ.